નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળની જે સિરીઝ જોઈએ છે તેમાં આપણે પાર્ટ નંબર સોળ જોઈશું, એટલે કે ગુજરાતની ભૂગોળનો નંબર પાર્ટ સોળ. આ પ્રશ્નો છે અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, જેથી કરીને તમને આવનારી ગુજરાત ગવર્મેન્ટની કોઈ પણ પરીક્ષા હોય, વર્ગ ત્રણની, ચાહે policeconstable હોય, binsachivalay હોય, તલાટી હોય કે કોઈ પણ વર્ગ ત્રણની પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. પાંચસો છાસઠ નંબરનો ક્વેશ્ચન, હિલ્સા નામક ખારા પાણીની માછલી ઈંડા મૂકવા કઈ નદીમાં આવે છે? તો નર્મદા નદીમાં આવે છે. જમીનની અંદર ગયેલા સમુદ્રના ફાટાને શું કહેવાય છે? તેને અખાત કહેવામાં આવે છે. દિવાસળી બનાવવા માટે કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? તો દિવાસળી બનાવવા માટે સીમડાના વૃક્ષનો ઉપયોગ કરવામાં આવે છે. સુરત અને કચ્છ જિલ્લામાં કયા સરખા તાલુકો સરખા નામે તાલુકો આવેલ છે? તો સુરત અને કચ્છ જિલ્લામાં માંડવી નામે સરખા તાલુકાઓ આવેલા છે. અમદાવાદ શહેરમાં પ્રતિવર્ષ ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં કાંકરિયા તળાવ ઉપર કોર્પોરેશન દ્વારા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, તેનું નામ જણાવો. કાંકરિયા કાર્નિવલ મહોત્સવ ઉજવવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન, પાંચસો એકોતેર નંબરનો ક્વેશ્ચન, પોરબંદર જિલ્લામાં નવી બંદર પાસે કઈ નદી અરબ સાગરમાં ભળી જાય છે? ભાદર નદી. દરબાર હોલ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જુનાગઢ ખાતે આવેલ છે. કયા રેલવે સ્ટેશન ઉપર હવાઈ મથક જેવી સુવિધા ઊભી થશે જે ભારતનું ત્રીજા ક્રમનું સુવિધાયુક્ત રેલવે સ્ટેશન હશે? સુરતનું. દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરમાં ભારત સરકારે ચોવીસ વિસ્તારો નક્કી કરેલ છે, જે પૈકી ગુજરાતમાં કેટલા છે? છ છે. ગુજરાતના છ વિસ્તારો આવે છે. ગુજરાતમાં સૌથી વધુ ઘઉંના પાકનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? અમદાવાદ જિલ્લામાં થાય છે. આગળનો ક્વેશ્ચન, પ્રાચીન સમયમાં ઉત્તર તથા મધ્ય ગુજરાત માટે કયું નામ પ્રયોજાતું હતું? આનર્ત નામ પ્રયોજવામાં આવતું હતું. ગુજરાતમાં કયું નગર સાક્ષર નગર કહેવાય છે? નડિયાદ. સમુદ્ર નજીક નદીઓએ કાદવનો નિક્ષેપ કર્યો હોવાથી તે જમીન કયા નામે ઓળખાય છે? ભાઠાની જમીન તરીકે ઓળખવામાં આવે છે. શિયાળ અને વેસલો બેટ દ્વારા રક્ષિત ગુજરાતનું આ સુંદર અને કુદરતી બંદર પીપાવાવ કઈ નદીની મોટા પટની ખાડી ઉપર બંધાયું છે? ઝોલાપુરી. ખેતી ન થઈ શકે તેવી જમીનનો ઉપયોગ ખાલી જગ્યા તરીકે થાય છે? ગોચર તરીકે કરવામાં આવે છે. કયો આબોહવાકીય પ્રકાર મુખ્યત્વે ગુજરાત રાજ્યમાં ફેલાયેલો છે? અર્ધ શુષ્ક ઉષ્ણકટિબંધીય શુષ્ક તરીકે પ્રકાર મુખ્યત્વે ગુજરાતની આબોહવામાં જોવા મળે છે. સુરેન્દ્રનગર જિલ્લાનું ખારાઘોડા શાના ઉત્પાદન માટે યોગ્ય સ્થળ મનાયું? તો મીઠાના ઉત્પાદન માટે યોગ્ય સ્થળ મનાય છે. નર્મદા યોજનાને ઝડપી ધોરણે આગળ ધપાવવાના પ્રયત્નો કયા મુખ્યમંત્રીએ કર્યા હતા? ચીમનભાઈ પટેલ. અને હા મિત્રો, બીજી એક વાત, આની પીડીએફ જો તમે લેવા માગતા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, આની પણ પીડીએફ મળી જશે અને કાલની જે કરંટ અફેર્સના પ્રશ્નોની જે પીડીએફ છે એ પણ પીડીએફ આ વિડીયો પૂરો થાય પછી અપલોડ કરી દેવામાં આવશે. કયો માર્ગ ખનિજ તત્વોના શોષણ અને વહન માટે સાચો છે? મૂલાધિસ્તક, બાહ્યક, અંતસ્તર, પરિચક્ર, આદિદારૂ અને અનુદારૂ. ચટાઈઓ બનાવવા કે ઢાંકવા કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? તાડના વૃક્ષનો ઉપયોગ કરવામાં આવે છે. કચ્છનો અખાત કયા સમુદ્રનો ભાગ છે? અરબ સાગર. વોટસન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો વોટસન મ્યુઝિયમ મિત્રો રાજકોટ ખાતે આવેલું છે. ઝૂંડનો મેળો ક્યાં ભરાય છે? ચોરવાડ ખાતે ઝૂંડનો મેળો ભરવાય છે. અમૃતવર્ષિણી વાવ ક્યાં આવેલી છે? અમદાવાદ ખાતે અમૃતવર્ષિણી વાવ આવેલી છે. ઓખા અને બેટ દ્વારકા વચ્ચે બનનારો બ્રિજ કયો છે? કેબલ સ્ટેડ સિગ્નેચર બ્રિજ છે. શંખની હસ્તકલાની વસ્તુઓનું ઉત્પાદન ખાલી જગ્યા સ્થળે થાય છે. નાગેશ્વર ખાતે કરવામાં આવે છે. બેટ દ્વારકાથી શંખોદ્વાર બેટને કયા વિસ્તાર તરીકે ઓળખાય છે? દારૂકા વન તરીકે ઓળખવામાં આવે છે. પુષ્પકૃષિ શ્રેષ્ઠતા કેન્દ્ર, સેન્ટર ફોર એક્સલન્સ ઇન ફ્લોરિકલ્ચરની સંયુક્તપણે ભારત અને ઇઝરાયલ દ્વારા સ્થાપના થઈ છે. તેનું ઉદ્ઘાટન ખાલી જગ્યામાં થયું છે. તમિલનાડુના કૃષ્ણાગીરી જિલ્લામાં કરવામાં આવેલું છે. સાબરમતી અને વાત્રક નદીનું સંગમ સ્થળ ખાલી જગ્યા છે. વૌઠા. જીઆઈડીબી કઈ બાબતના વિકાસ માટેની એક મધ્યવર્તી સંસ્થા છે? Delhi Mumbai industrial corridor. લુપ્ત સિંધુ નદીનો પૂર્વ મુખનો અવશેષ મનાય છે. કોરી ક્રોક કોરી ક્રીક. ગુજરાતમાં મેંગ્રોવ જંગલના વનાવરણ સંદર્ભે ભારતમાં ખાલી જગ્યા સ્થાને છે. દ્વિતીય સ્થાને આવે છે. સાબરમતી નદી ખાલી જગ્યાથી ઉદ્ભવે છે. રાજસ્થાનના ઢેબર સરોવરમાંથી ઉદ્ભવે છે. લંબાઈના સંદર્ભે પશ્ચિમમાં વહેતી નદીનો યોગ્ય ક્રમ જણાવો. પહેલાં નર્મદા આવે, પછી તાપી, મહી અને સાબરમતી. યાદ રાખજો મિત્રો, લંબાઈના સંદર્ભે વાત કરવામાં આવી છે. કઈ નદી ગુજરાત મહારાષ્ટ્ર વચ્ચે સરહદનું કાર્ય કરે છે? દમણગંગા. સોલંકી શાસકોના સમયમાં કયા બંદરને ભારતના પ્રવેશદ્વાર તરીકે વિકસાવવામાં આવ્યું હતું? ખંભાત બંદરને. મહેસાણા જિલ્લા ખાતે આવેલ વડનગરનું પ્રાચીન નામ જણાવો. આનંદપુર. બન્નીનું ઊંચું ઘાસ કચ્છના વિશેષ પ્રકારના રહેઠાણ માટે ઉપયોગી છે. ભૂંગા ઝૂંપડા માટે.
ગુજરાત રાજ્યમાં કમલેશ્વર ડેમ કઈ નદી પર આવેલો છે? હિરણ. તોફાનોથી રક્ષણ મેળવવા કયા સમુદ્રમાં લાંબી બ્રેક વોટર બંધાઈ છે? પોરબંદર. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં પ્રતિ હજાર પુરુષોએ મહિલાઓનું પ્રમાણ કેટલું છે? ઓ નવસો અઢાર, એટલે કે એક હજાર પુરુષોએ નવસો અઢાર સ્ત્રીઓ છે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે. હરિયાળી ક્રાંતિનો સૌથી વધુ પ્રભાવ કયા પાકના ઉત્પાદન પર જોવા મળે છે? ઘઉંના. તળાજા, લોર અને સનાની ટેકરીઓ ખાલી જગ્યા માટે જાણીતી છે? બૌદ્ધ ગુફાઓ માટે. દમણગંગા નદી સહ્યાદ્રી ટેકરીઓમાં ખાલી જગ્યા ઉદ્ભવે છે? મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાંથી. ભારતના કયા રાજ્યમાં રોકડિયા પાકનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે અને મધ્ય ભાગમાં કપાસનું વાવેતર થાય છે? ગુજરાતમાં. અમૂલ કયા પ્રકારની મંડળીનું ઉદાહરણ ગણાય? સહકારી મંડળી કહેવાય. ધોલેરા બંદર પાસે કઈ નદી ખંભાતના અખાતને મળે છે? સુખભાદર. આમળા, મધ, ચોરાળી માટેનું વ્યાપાર કેન્દ્ર કંજેટા કયા જિલ્લામાં આવેલું છે? દાહોદ ખાતે. ગુજરાતના કયા ભાગને હરિયાળો પ્રદેશ કહેવાય છે? મધ્ય ભાગને, એટલે કે મધ્ય ગુજરાતને હરિયાળો પ્રદેશ કહેવામાં આવે છે. ગુજરાતના આદિવાસીઓની કઈ એક જાતિ નિગ્રો જેવી કાળી ચામડી અને વાકડિયા વાળ ધરાવે છે? સીધી જાડી સીધી જાતિ જે છે આદિવાસીઓની તે કાળી ચામડી અને વાકડિયા વાળ ધરાવે છે. તાપી નદી ખાલી જગ્યામાં જન્મ લે છે? સાતપુડા પર્વતમાળામાં. પાલીતાણાના જૈન મંદિરો કયા તીર્થકર સાથે સંકળાયેલા છે? પ્રથમ તીર્થકર સાથે. ભારતમાં બીજા નંબરનું લાંબુ રેલવે પ્લેટફોર્મ ગુજરાતના કયા શહેરમાં છે? મહેસાણા. દહેજ ઘોઘા રોરો ફેરી સર્વિસનું અંતર જણાવો. એકત્રીસ કિલોમીટર. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટેની સિંહ પરિયોજના ગીરમાં ક્યારથી શરૂ કરાઈ છે? ઓગણીસો બોતેરથી. કચ્છના અખાતને મળતી હોય તેવી સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? આજી. દેશનું સૌપ્રથમ પેરા એથ્લેટ એથ્લેટ્સ માટેનું તાલીમ કેન્દ્ર કયા રાજ્યમાં શરૂ થનાર છે? ગુજરાતમાં. તો મિત્રો, પૂર્ણા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? પીપળનેરના ડુંગરમાંથી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ક્યાં આવેલી છે? સુરત ખાતે. સુરત અને જૂનાગઢ જિલ્લામાં સરખા નામ ધરાવતો તાલુકો શોધો. તો સુરત અને જૂનાગઢ જિલ્લામાં સરખા નામ ધરાવતો તાલુકો માંગરોળ છે, જ્યારે સુરત અને કચ્છ જિલ્લામાં સરખા નામ ધરાવતો તાલુકો માંડવી છે. બિરસા મુંડા આદિજાતિ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન ખાલી જગ્યા ખાતે થયું? નર્મદા, ગુજરાત. સાબરકાંઠા સાબરકાંઠા જિલ્લાની ઉત્તરે આવેલો વિસ્તાર કયા નામથી ઓળખાય છે? પોશીના. સૌરાષ્ટ્રની ગંગા તરીકે ઓળખ ધરાવતી નદી કઈ છે? ભાદર.
ભારતનું પ્રથમ હાઈ સ્પીડ રેલ તાલીમ કેન્દ્ર ખાલી જગ્યા ખાતે સ્થાપવામાં આવશે? વડોદરા ખાતે. ભાવનગર જિલ્લાના અલંગમાં જહાજ ભાગવાની શરૂઆત કયા વર્ષે થઈ હતી? ઓગણીસો બ્યાસી ત્યાસીમાં. શેત્રુંજી નદી ગીરના જંગલમાંથી ઉદ્ભવે છે અને ખાલી જગ્યા ખાડીને મળે છે? ખંભાતની ખાડીને મળે છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં હીરાની નિર્યાતમાં ગુજરાતનો હિસ્સો કેટલો છે? પંચાણું ટકા હિસ્સો છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.